અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે લોખંડનો ભંગાર ભરેલ પિકઅપ સાથે ચાલકની અટકાયત કરી રૂપિયા 16,800નો ભંગારનો જથ્થો અને પિકઅપ મળી રૂપિયા 3,16,800નો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસે રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ ઉપરથી વેબ્રિજના લોખંડના ટુકડાનો જથ્થો ભરેલ પિકઅપ સાથે રાજપીપળા રોડ પર આવેલ ગિરનાર સોસાયટીમાં રહેતા પિકઅપ ચાલક ઇન્દ્રેશ પાલની અટકાયત કરી હતી. રૂપિયા 16,800ના ભંગારનો જથ્થો અને 3 લાખની પિકઅપ મળી કુલ રૂપિયા 3,16,800નો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરતા નેશનલ હાઈવે ઉપર મોતાલી ગામ પાસે મધુરમ કન્સ્ટ્રક્શનના ડામર પ્લાન્ટમાંથી ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. મધુરમ કન્સ્ટ્રક્શનના ડામર પ્લાન્ટના સંચાલક ધીરજલાલ નારિયાએ જૂના વે બ્રિજને તોડીને ટુકડા બનાવ્યા હતા, જેની ચોરી કરી હતી. જે અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી આ મામલામાં ભંગારિયા મોન્ટુ પાસવાન અને પિકઅપ ચાલક ઇન્દ્રેશ પાલની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Mintu Modi, Jansakshi news, Ankleshwar.